હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમે મરચાંનો સંભારો તો અવારનવાર બનાવીને ખાધો હશે, પણ એકવાર આ મરચીનો સંભારો બનાવીને ખાઈ લીધો તો અવારનવાર બનાવીને ખાશો, એટલો ટેસ્ટી એકદમ નવા સ્વાદ સાથે આ મરચીનો સંભારો બનશે. તો આપણે બનાવવાનું શરૂઆત કરીએ. તો મરચી મેં ધોઈને ડીટિયાનો ભાગ કાઢી સાફ કરીને લીધી છે. તો આ રીતના મરચી તીખી હોય છે, એના માટે મેં કાતરથી બે ભાગમાં કટ કરી. તો આ રીતના મરચીને બે ભાગમાં કટ કરી લેશું. હવે એક પેનમાં તેલ લઈએ. ખરેખર આ મરચીનો સંભારો એટલો ટેસ્ટી બનશે કે તમારું જમવાનું ડબલ કરી દે તેવો નવા સ્વાદ સાથે આ મરચીનો સંભારો બનીને તૈયાર થશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. હવે તેલમાં જ આપણે અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી અજમા, અડધી ચમચી કલોંજી, અડધી ચમચી આખું જીરું, બધી જ વસ્તુને ફ્રાય થવા દેશું. હવે જે કટ કરેલી મરચી છે એ એડ કરશું. એક મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈએ અને કૂક થવા દેશું. પચાસ ટકા જેવી કૂક થઈ જાય એટલે મસાલા કરશું. હિંગ, હળદર, ધાણા જીરું, કલર માટે મેં લાલ મરચું પાવડર થોડો ઉપયોગ કર્યો છે, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું. હવે ચપટી મેં ગરમ મસાલો એડ કર્યો છે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. હવે મીડિયમ સાઇઝના મેં ચાર ગોળના ટુકડા લીધા છે, એડ કરી અને થોડું પાણી એડ કરશું અને ઢાંકી અને બે મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે આ સંભારાને ચડવા દેશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે બરાબર મિક્સ કરી લેશું. ગોળ પણ સરસ પીગળી ગયો. તો ઉપર આપણે થોડું લીંબુ નીચવશું. આ એકદમ ખાટો મીઠો સ્વાદ માટે મેં થોડું લીંબુ નીચવ્યું છે. તો એકદમ ટેસ્ટી એવો મરચીનો સંભારો બનીને તૈયાર છે. આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો આવા નવા નવા વીડિયો જોવા માટે.